લાંબા ગાળાને લઈને જે સરપંચની ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી જે બાકી હતી અને તેની તારીખો હવે જાહેર કરી દેવામાં આવી છે. જેમણે પણ સરપંચ બનવાનું સપનું જોયું હશે, પણ હવે આ તો એવી એક ઘટના સામે આવી છે કે અહીં સરપંચની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. એક પણ ગામના લોકોએ ફોર્મ ભર્યું નથી અને સરપંચની ચૂંટણીનો બહિષ્કાર કરતા હવે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે આવેદનપત્ર પાઠવવા માટે. શા માટે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને કયા ગામના લોકોએ બહિષ્કાર કર્યો છે, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમિશા. જે લાંબા સમયથી ચૂંટણી બાકી હતી gram panchayat સરપંચની, એ સરપંચની ચૂંટણીને હવે તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. આવનારા સમયમાં સરપંચની ચૂંટણીઓ પણ થવાની છે અને કેટલાય લોકો જે સરપંચ બનવાનું સપનું જોઈ રહ્યા હતા તેનું સપનું પણ પૂરું થશે. પણ Banaskantha ના વડગામના જે હસનપુરા ગામ છે ત્યાં તો સરપંચની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને લોકો કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે અને ત્યાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો કે કેમ? તો કે કે અહીં સમગ્ર જે સમરસને ન્યાય આપવામાં આવે તે ન્યાય આપવામાં આવી નથી રહ્યો. એક જ કુટુંબના ત્રણ ચાર લોકો છે તેને અલગ અલગ વોર્ડમાંથી ફોર્મ ભર્યા હોય અને વોટર યાદીમાં પણ કેટલાક નામ નથી અને ગોટાળા છે તેવા પણ ગામજનોએ આક્ષેપ કર્યા છે અને કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું છે. અને તેઓની શું માંગણી છે, શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળી લો.
શું કહેશો, ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે, શું કહેશો આ બાબતે?
મારું નામ ડુક્કા સોએબ અબ્દુલ અજીઝ છે. હું હસનપુર ગામનો વતની છું, તાલુકા વડગામ, જિલ્લા Banaskantha. આજે અમે અહીંયા હસનપુર ગામના જે લોકો નક્કી થયા છે તે તમામ સમાજના લોકો અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. એના બે ત્રણ રીઝન છે. પહેલું રીઝન એમાં મેન તો એ છે કે અનુસૂચિત આદિજાતિનો અમારા ત્યાં વોર્ડમાં સીટ હોય છે, વાસ્તવમાં ત્યાં કોઈ વોટર નથી. છેલ્લા દસ પંદર વર્ષ પહેલાં હતા, એને હટાવવા માટે પણ અમે પ્રયાસો કર્યા હતા, સરકારશ્રીમાં રજૂઆતો પણ કરી છે. હવે એ સીટ આવવાના કારણે બીજું કાંઈ તકલીફ નથી, પણ અમારી પંચાયત બિનહરીફ અથવા તો સમરત સમરસ લાવીએ છીએ, છતાં પણ અમને જે સરકારશ્રી તરફથી લાભ મળવો જોઈએ તે મળતો નથી, કારણ કે એક વોર્ડ ખાલી પડેલો હોય છે, એટલા માટે આ બનતું નથી. બીજું કે લાસ્ટ ટાઈમ જે સરપંચશ્રીની સીટ હતી તે સામાજિક શૈક્ષિક પછાતની હતી, ગામ લોકો એમને પણ લાવ્યા હતા, કામ થયું, આ પાંચ વર્ષ પૂરા થયા, ફરી ચૂંટણી આવી તો ફરી એ જ સરકાર સરપંચની સીટ એ જ છે. ત્રીજી અમારે તકલીફ એ હતી કે વોર્ડની જે રચના છે, વોટરોની જે યાદીની રચના જે છે, એમાં આ વખતે ભયંકર ભૂલો થયેલ છે. એમાં લગભગ એક ભૂલ તો કદાચ કોઈ નામ નથી એવું નામ પણ છે. બીજું કે એક જ કુટુંબના ત્રણ ચાર વ્યક્તિઓ અલગ અલગ વોર્ડમાં છે. આવું બધું હતું, જેથી ગામ લોકો ભેગા થયા અને બધા સમાજે, હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, બધા સમાજે એકઠા થઈને એક જ નિર્ણય કર્યો કે આ વખતે આપણે બહિષ્કાર કરીએ, સરકારશ્રીને આવેદનપત્ર આપીએ અને રિક્વેસ્ટ કરીએ કે તેઓ અમારી વાત સાંભળે અને અમારા ગામ માટે જે ફાયદો થાય તેવું કાર્ય કરે.
તમારી માંગ નહીં સંતોષાય તો?
અમારી માંગ નહીં સંતોષાય તો અમે સરકારને રજૂઆત જ કરશું, સરકાર જ કરશે અને અમને વિશ્વાસ છે કે અમારી માંગ પૂર્ણ થશે, કારણ કે સરકાર જે છે એ સરકાર લોકો માટે છે, તો એ થશે જ પૂરું.
શું નામ?
મારા ગામે અત્યારે ચૂંટણી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, જે એના કારણો એવું છે કે એક તો સરપંચશ્રીની સીટ બીજી વખત રિપીટ થઈ છે, જે ગામમાં બે જ ઘર છે, જ્યારે અન્ય કોમ્યુનિટીના ઘર અઠ્યાસી પર્સન્ટ મુસ્લિમ કોમ્યુનિટી રહે છે, દસ પર્સન્ટ દલિત રહે છે. તો અમારી માંગણી છે કે આ સીટ રિપીટ કર્યા સિવાય રોટેશન કરી અન્ય વર્ગને ફાળવવામાં આવે. બીજું કે વોર્ડ નંબર એકમાં અનુસૂચિત આદિજાતિની સીટ છે, જે છેલ્લા સત્તર વર્ષથી ગામમાં નથી અને અમારું ગામ છેલ્લા બે બે ટર્મથી સમરસ થાય છે, જે આ સીટ હોવાના કારણે આપણને સમરસતાનો લાભ મળતો નથી, તો આ નામ કેન્સલ કરવામાં આવે આ વોર્ડમાંથી. ત્રીસરું કે અમારી જે વોર્ડ રચના થઈ છે એમાં ઘણી બધી ભૂલો થઈ છે, જે કુટુંબના જે નામો છે એ અલગ અલગ વેરવિખેર થઈ ગયા છે, તો આ એક એક વોર્ડ પ્રમાણે એક એક વોર્ડમાં બધા સુધારા કરી વોર્ડમાં કરવામાં આવે એ અમારી ત્રણ મુખ્ય માંગણીઓ છે. એને લઈને આજે અમે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા આવીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે અમને જલ્દી નિરાકરણ મળી મળશે અને જલ્દીથી અમને ચૂંટણી ફરી કલેક્ટર સાહેબ શ્રી આદેશ કરશે અને ચૂંટણી થશે એવી આશા રાખીએ.
આવનાર સમય આવનાર સમયમાં તમને ન્યાય મળે તો શું આયોજન હશે?
જો સાહેબ આપણને આવતા સમયે ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટ સુધી અમે રીટ દાખલ કરીશું અને આશા રાખીએ છીએ કે આપણને કલેક્ટર સાહેબ શ્રી ત્યાં મળી જ જશે એવી આશા છે આપણને.
શું નામ આપનું?
જાબીરભાઈ જુણકિયા.
તો આ હતા હસનપુર ગામના લોકો. તમે પણ તેમને સાંભળ્યા, તેઓ શું કહી રહ્યા છે. તેઓએ કહ્યું છે કે અમારા ગામમાં કામ તો થયું છે પણ અમને જે ન્યાય નથી મળ્યો, આદિવાસી અને દલિત લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, તે અન્યાય ન થાય અમે બસ સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે સરકાર અમારી વાત સાંભળશે અને આજે આ વોટર યાદીમાં જે ગોટાળા છે તે દૂર થાય, અને જો કદાચ સરકાર અમારી વાતને નહીં સાંભળે તો અમે હાઈકોર્ટ સુધી પણ જશું તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.